આપણી જનેતા આગળ આપણે છ મહિનાના હોય અને એની માથે પગલિયું પાડીએ તો માને ગમતું હોય. ઓહો હો, કેટલા વર્ષના?
અડતાલીસ.
અડતાલીસ. ઓકે, અડતાલીસ વર્ષનો બાબો. વાહ વાહ, ક્યાં હતા તમે ભાઈ?
ગુજરાતમાં.
ગુજરાતમાં જ છે. બહુ સરસ. એટલે આ પહેલી વાર મારી પાસે. ઓહો હો, હે
એમના ભાણુભા.
હે ભણુભા, શાબાશ. તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો બાપ. વાહ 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 વાહ. સખી આજની ઘડી તે રળિયામણી, એ મારો વાલો આવ્યા ને વહુ. બહુ સરસ, બહુ સરસ. ઉડાડ ઉડાડ. રસિયો રૂપાળો રંગ રેલિયો,
ઘરે જાવ ગમતું નથી,
આવો રસિયો રૂપાળો રંગ રેલિયો.
ઘરે જાવ ગમતું નથી.
ક્યાંથી જાવું આમાં? કેટલું ભણ્યા?
બાર પાસ,
કેટલું?
બાર પાસ.
તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો. પછી એકચ્યુઅલી ક્યાંય આપણે ઇન્ટરવ્યુ બિન્ટરવ્યુ આપેલા કે નહીં? તો તો એક મહિનાની આવક કેટલી છે?
સિત્તેર એસી હજારની.
આ મોગલની કૃપા સાહેબ, ધન્યવાદ દો.
મોગલની કૃપા.
સિત્તેર એસી હજાર રૂપિયા મહિને કમાય છે અને માને પાળે આવીને બેસે છે. તાળીઓથી વધાવો મારા બાપ. હા, તમે શું કરી શકો? નિરાશાને એક બાજુ પાટું મારીને મંજિલ સુધી પહોંચાડી શકવાની કોઈ ઉર્જા આપે તો આવા માણસો આપી શકે. ઘણા હાથ હાથ ફૂટના છે ને દેજો બાપા દેજો, હે હાથ હાથ ફૂટના ઊભા વાહડા જેવા હોય, કા ઊભા ઊભા માવો થતો. આ બસ ક્યાં જાય? તારી ઘીરે જાય આ બસ આપણા. ખરેખર અમુક તો સમજણ જ નથી પડતી સાહેબ. એક જણો ચાર સવારીમાં મોટરસાયકલ લઈને જતો હતો અને એમાં આપ જેવા કોઈ અધિકારી ઉભેલા ને કીધું કે એક ઊભી રાખ, ઓલે અહીંયા સોટાડી દીધી. હું છે સાહેબ? કિરીટસિંહ બાપુના આગળ ફોન કરી લે, એટલે આ હાટું ધારાસભ્ય છે તારા ડોહા ચાર ચાર બે હાડવા. એમાં અમરીશભાઈની વાત જવા ગયો.
ખરેખર માણસો તરત આમ ઓલે સોલર દો. એટલે સાહેબે કીધું કે ઊભી રાખ, કેમ ચાર બેહાડ્યા? ઓલો પાસ વાળું જોઈને કે લે પાંચમો ક્યારે ઉતરી ગયો? સાહેબે રાજીનામું આપી દીધું કે આ ભામ ભેગી નોકરા કરાય યાર. ખરેખર અમુક અમુક તો હાવ હાવ એક જણાને ઉસવાત કરતા હતા, ચાર જણા બેઠેલા, અને સાહેબે ઉસવાત કરી કે ઊભી રાખ. ઓલો કે સાહેબ હા મેં આમ નથી, નકર લેતો જા, તેમ કરીને વયો ગયો. બોલો લ્યો. નિરાશામાંથી આશા બાજુ જાવું, માં શક્તિની ઉપાસના કરવી એટલે કોઈ દી નિરાશ ન થવું. પોતાની જાતને તમે નાની સમજી લ્યો છો ત્યારે આપણને તકલીફ પડે છે, પણ એટલું ધારી લઈએ કે હું બસ હું છું જ. હું જે અમે આ દેશ વિદેશમાં જઈએ, મને ભાઈ અહીંયા બેઠા છે કીર્તિભાઈને, અમે મને હરામ બરોબર અંગ્રેજી આવડતો હોય, એમ તો આવડે, હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું, પણ ન બોલું. હા ખરેખર આખો પ્રોગ્રામ સાહેબ અંગ્રેજીમાં બોલી જાઉં, આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરું, પણ હું ન કરું. હું કામ હું આવેલી ઇંગ્લિશ બોલું ને તમને ન સમજાય, એ ધંધા કરાય આપણે? હે સાહેબ, હું અમેરિકા જઈને અંગ્રેજી જે બોલું છું, અમેરિકાવાળા હજી સમજ્યા નથી. બસ આપણે એ રાજીપો રાખવાનો કે મારું અંગ્રેજી એટલું બધું હાર્ડ છે, દુનિયામાં મને કોઈ સમજી શકતો નથી, આનાથી મોટો પાવર કયો હોય શકે કયો તમે? ખરેખર હું પ્લેનમાં જાઉં તો એર હોસ્ટેસ બહેનો આવે ને, બેન જ કહેવાય ને આપણે, એ બહેનો આવે ને એ આમ આમ કંઈક નાસ્તો લઈને આવે તો મારે અંગ્રેજી બોલે કે હા હા, એટલે હું કહું હા હા હા, તો એ બીજીને બોલાવે કે તારો બાપ કઈ ભાષા બોલે, એ સમજમાં રહેતો તો પાછું આવી જાય. હું કહું ઓલે ફેરે બેન, ઓલે ફેરે. હવે જીવનમાં કોઈ દી નારાજ ન થવું, નિરાશા ન લાવવી. મને એક ભાઈ પૂછ્યું મને કે માયાભાઈ કક્કામાં ને એબીસીડીમાં ફેર શું? ઇંગ્લિશ શીખજો બાપ, ભણાવજો સંતાનોને, પણ Gujarati ના ભોગે નહીં, સંસ્કૃતિના ભોગે નહીં. અમુક અમુક તો એટલું ભણાવી જાય ને તો આમ આમ ઊભા વાહડા જેવા થઈ જાય હાવ. કારણ કે અમુક અમુક સ્કૂલો છે એ પરિવારને નથી શીખવાડતી, પરિવારને ગગલાવે કે તમારે તમારા ઘરમાં પણ અંગ્રેજી જ બોલવાનું, છોકરાને બીજું બોલવાનું નહીં. અંગ્રેજીમાં બાજે લાગી આવે, અંગ્રેજીમાં વધી વધીને કેટલીક ગાય, અને આપણો Gujarati માં મંડાણો હોય તો એક હાહે હો બોલે, એકને એક બીજી વાર ન આવે. એ એ ઇંગ્લિશનો વિરોધી નથી, બધાને સ્વીકારું છું, પણ બાપ કહેવા ગયો કે એ ભાષામાં પરિવાર નથી, પરદેશમાં પરિવાર નથી. જો અહીંયા પરિવાર હોત તો એની ભાષામાં પરિવારની ભાષા હોત. દાખલા તરીકે કાકીને શું કહેવાય અંગ્રેજીમાં? આંટી. માસીને આંટી, મામીને આંટી.
આંટામાં બધું પૂરું. નક્કી જ ન કરીએ કે આ આ બાપની બેન છે કે માની બેન છે. એનો અર્થ એ થયો કે ત્યાં ફેમિલી નથી. અંકલમાં આખો લોટ આવી જાય, કાકા મામા એ અંકલમાં આખો ગોબો. શું કામ? ત્યાં રાહ નથી જોવાતી કે હમણાં મોટા બાપુ આવે ને જમી લઈએ, હમણાં કાકા આવે પછી જમીએ, ત્યાં રાહ નથી જોવાતી. તો મને પૂછ્યું મને કે અંગ્રેજીમાં અને કક્કામાં ફેર શું? ત્યારે મેં કીધું કે એબી જે એબીસીડી જે છે એ એથી ચાલુ થાય, એ નામ એપલ, સફરજન. પછી બહુ ઇંગ્લિશ ભણી જાય ને સફરજન જેવા, ઓકે નો રાઈટ રાઈટ. અને આને અરે આ ખરેખર હકાભાઈ જે આફ્રિકા ગયા ને ત્યાં એક અમે જે રિસોર્ટમાં ઉતર્યા હતા ને ત્યાં એક અવળો ફોટો હતો. એ ફોટાની વાત પછી ગમે ત્યારે હકાભા કરશે. ત્યાં જ બધાને લીધા, હાલો તમને બતાવું કોણ હતા અમારા વડવા અહીંયા હતા એમ કરીને એ ફોટો દેખાડે, જો મારી અણહાર એક છે એમ કરીને. આઠે પોર આનંદ જ કરાવો, પોતાની જાતને પણ કહેવાય નીચોવી નાખવી અને જગત કેમ રાજી થાય એના માટે એના પ્રયાસો હોય છે. એ આનંદની વાત છે સાહેબ. મૂળ વાત એબીસીડી છે એથી ચાલુ થાય છે, સફરજનથી ચાલુ થાય, જાનવરે પૂરું થાય. ઝેડ નામ જીરાફ. પણ સાહેબ કહેવા ગયો, મારો કક્કો છે એ કલમથી ચાલુ થાય, પછી Gujarati હોય કે હિન્દી હોય કે સંસ્કૃત હોય. ભારત વર્ષની જે કક્કો છે, જે બારાક્ષરી છે, એ બાપુ કથી ચાલુ થાય, લેખણીથી, વેદથી ચાલુ થાય. શું આ દેશના બ્રાહ્મણોએ આપણને જીવતા શીખવાડ્યું છે? જાગો ન્યાલી વેદ આરે તમે ફિટ થઈ જાવ છો. સાંભળો ભાઈ, ઘડીક ચા મૂકી દે, ઘડીક મૂકી દે. એક વાત સાંભળજો, નીકળે એટલે કહું કે સાહેબ આપણું જીવન તો તમે જુઓ, આપ આ આ આ એકસો ને એકતાલીસમાં અમાસ છે ત્યારે એક પ્રતિજ્ઞા લેજો કે દી હાથમે મારી બાજુ બાજુમાં મંદિર નહીં હોય તો મારા ઘરે પણ હું માના પાંચ દીવા કરીને પછી મોઢામાં અન્ન લઈશ. આ પ્રતિજ્ઞા લેજો મારા બાપ. આપણે વાતો કરીએ છીએ, મેળા કરી નાખીએ છીએ, પણ કેટલા ઘરે પણ જ્યાં તમે ઉઠો ત્યારથી વેદ તમારી સાથે કે જાગો ન્યાલી કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલ્ય સર્વસ્તી કર્મધ્યે તું ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. અને જ્યાં પથારી માલી ઊભા થઈ અને ધરતી ઉપર મૂકવા જાઓ, પાછો વેદ આવે, પર્વત સ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શ પર ક્ષમસ્વમે.
અરે જમવા બેહો તો આપણો વેદ આવે, અહમ વૈશ્વા નરો ભૂતવા પ્રાણીના દેહમાં શ્રિત. એટલું નહીં, તમારા જીવનમાં કેવલ ત્રણ શ્લોક તમે પાકા કરી લ્યો એટલે તમારે વિષ્ણુ પુરાણ વાંચી વાંચવું પડે તોય હાલે, દેવી ભાગવતના વાંચો તોય ચાલે, શિવ પુરાણ વાંચો તોય ચાલે. કેવલ ત્રણ શ્લોક આ દેશના સંતોએ ઋષિઓએ આપણને આપ્યા. હાથમાં દીવો લઈ અને માં ભગવતી પાસે બેસી જાય અને ત્રણ આટા ખાલી મારી લ્યો. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામી. શિવપુરાણ ન વાંચવું પડે, શિવ અને ભવાની તમારી ઉપર રાજી થઈ જાય. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુંડરીકાષ્ટમ મંગલાયે તનો હરિ. વિષ્ણુ પુરાણ ન વાંચવું પડે. સર્વ મંગલ માંગલ્ય હે માંગલ હે મોગલ, સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. તમારે દેવી ભાગવત ન વાંચવું પડે. આ ત્રણ શ્લોકથી જેનો દિવસ ચાલુ થાય ને એને ત્રિ પાકનું એક પણ દુઃખ એના જીવનમાં ન આવે. વાત ઈ છે, આપણે બધું કરીએ છીએ, હાલતા ચાલતા જ્યાં જ્યાં માતાજી આવે ત્યાં આપણે હોર્ન વગાડતા જાય છીએ, જ્યાં ધજા પાડે છે ત્યાં આપણે હોર્ન વગાડતા જઈએ છીએ. કોકે કાંઈક મૂક્યું હોય તો મોબાઈલની અંદર દેકારો ને હોબાળો કરતા પણ આપણને આવડે છે. પણ ત્રણ ટાઈમ નહીં સાહેબ, બે ટાઈમ ઘરે દીવા કરે એવા કેટલા અને કેટલાએ પોતાના દીકરાઓને દેવી ભાગવતનો કે એક શ્લોક શીખવાડ્યો હોય કે ગીતાનો શ્લોક શીખવાડ્યો હોય, આપણે કેટલા આ શરૂ કરવું પડશે, નકર મરી જાહું, સનાતન તૂટતી જાહે. મંદિરો બને છે, દાતાઓ ખૂબ આપે, પણ મંદિરે જાય એવા આપણે બનાવવા પડશે. એવી પેઢી જાગે, એવો આનંદ જાગે. નકર બે માણસ મંદિરે દર્શન ગયા, આમ કે ધડ દઈને બેલ જગાડ્યો અને બેન એટલું બોલ્યા, હે ભગવાન હાથે હાથ ભવ મને આ પતિ મળવો જોવે. તો ઓલો વાહે ઊભો ઊભો કે આ ભવ પાછો હાથમાં જ હોવો જોવે. લે સાહેબ, એવું જ્યારે અહીંયા માં ભગવતીના દરબારમાં મળ્યા છે એવા સંકલ્પ સાથે એવી ગાંઠ વાળશું, સમય મળે ત્યારે આનંદ કરશું જ તે, કારણ કે આજે દરેક કલાકારો પોતપોતાની રીતે આપણે બધાએ અહીંયા ભાવ વિભોર થઈને આવ્યા છે. રામ ઉત્સવ પણ ચાલી રહ્યો છે. બાવીસ તારીખે આપણે ગામડે ગામડે ચોખા અને કળશ પહોંચ્યા છે. પણ બાવીસ તારીખે ગામો ગામ આપણું અયોધ્યા બને, આપણું ઘર ઘર રામમય બને અને વિશ્વ કાંઈક નોખો ચિત્ર દેશનું જોવે એવી આશા સાથે માં ભગવતીને પ્રાર્થના કરી. આપ લોકોએ મને શાંતિથી સાંભળ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. અસ્તુ. જય મા મોગલ, જય સિયારામ.